નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4304 જગ્યાઓ માટે વિશાળ ભરતી બહાર પાડેલી છે. આ ભરતીનું નામ છે ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની ભરતી. આ ભરતી ગ્રુપ એ અને ગ્રુપ બી એમ બે માટે અલગ અલગ છે. તો ગ્રુપ એમાં સારી સારી પોસ્ટો છે અને ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર જેવી પોસ્ટો છે. તો આની ભરતીના ફોર્મ ભરાવાના આજથી એટલે કે 4 જાન્યુઆરી 2024થી ફોર્મ ભરાવાના 2 વાગે ચાલુ થઈ રહ્યા છે અને છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 છે, એટલે કે 31 તારીખના રાતના 12 વાગ્યા સુધી તમે આમાં ફોર્મ ભરી શકશો. તો આમાં ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની આ ભરતી છે અને આ ભરતી જે છે એ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બી વર્ગ 3ની બે જે પોસ્ટો છે અલગ અલગ, એની એકસાથે પરીક્ષા લેવાશે. તો એકસાથે પરીક્ષા માત્ર પ્રિલિમ પરીક્ષા લેવાશે, બરાબર? મુખ્ય પરીક્ષા છે એની એ અલગ અલગ લેવાશે, બરાબર? તો આમાં બે તબક્કામાં પરીક્ષા છે, એની હું માહિતી તમને પાછળ આપું છું. તો ગ્રુપ એમાં બહુ સારી સારી જગ્યાઓ છે, તમારા માટે મોટો ચાન્સ છે. તો સારા માર્ક્સ લાવો તો તમારે શક્યતા છે કે ગ્રુપ એ મળે. તો એમાં હેડ ક્લાર્કની જગ્યા છે, સિનિયર ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, કલેક્ટર કચેરીના ક્લાર્ક છે, કાર્યાલય અધિક્ષક છે, કચેરી અધિક્ષક છે, સબ રજિસ્ટ્રાર છે, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 છે, સ્ટેમ્પ નિરીક્ષક છે, સમાજ કલ્યાણ નિરીક્ષક છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, સમાજ કલ્યાણ નિરીક્ષક છે, ગૃહમાતા છે, ગૃહપતિ છે, હોસ્ટેલ, સરકારી હોસ્ટેલ એમાં આવે છે, બરાબર? મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, ડેપો મેનેજર છે ગોડાઉનમાં, અને જુનિયર આસિસ્ટન્ટ છે. તો આ 18 પોસ્ટો ગ્રુપ એની છે. હવે ગ્રુપ બી, તો ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્કની જગ્યાઓ છે અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરની જગ્યાઓ છે. તો લગભગ 3000માં થોડી ઓછી જગ્યાઓ ગ્રુપ બી માટે છે અને ગ્રુપ એ માટે બાકીની જે 1400 1500 જગ્યાઓ વધી એ ગ્રુપ એ માટે છે, બરાબર? તો તમારા માટે આ ભરતીના ફોર્મ છે, તમે ojasgujarat.gov.in પર ભરી શકશો અને 4 જાન્યુઆરી 2024ના અત્યારે બપોરના 2 વાગ્યાથી ફોર્મ ભરાવાનું ચાલુ થાય છે અને 31 જાન્યુઆરી 2024ના 12 વાગ્યા સુધી ફોર્મ ભરાશે. સાથે તમારી લાયકાત એટલે કે કેટલું ભણેલા છો એ, પછી તમારી ઉંમર કેટલી છે, જાતિ કેટલી છે અને બીજી લાયકાતો જે હોય એ બધા જ પ્રમાણપત્રો તમારે સાથે રાખીને માહિતી ફોર્મ ભરતી વખતે આ પ્રમાણપત્રો દ્વારા માહિતી ભરવાની છે, એટલે કે તમે ફોર્મ ક્યાંય ખોટું ન ભરો. બાકી આ પ્રમાણપત્ર તમારે કોઈ અત્યારે માંગશે નહીં, માત્ર ફોર્મ ભરવા માટે તમારે જરૂર પડશે.
તો ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની આ ભરતી છે. એમાં ગ્રુપ એની જગ્યાઓ અને ગ્રુપ બીની એમ જગ્યાઓ અલગ અલગ મૂકેલી છે. તો અત્યારે આ જુનિયર ક્લાર્કની આમાં 2018 જગ્યાઓ છે. એમાં જે બિન અનામત કક્ષાના ઉમેદવારો છે એમના માટે 850 જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ માટે 189 છે. પછી સામાજિક શૈક્ષણિક પછાતના જે ઉમેદવારો છે એમના માટે 560 જગ્યાઓ ક્લાર્કમાં છે. એસસી માટે 121 છે અને એસટી માટે 298 જગ્યાઓ છે. હવે આ જગ્યાઓમાંથી જ મહિલાઓ માટે અનામત છે. એમાં 850માંથી મહિલાઓ માટે 271 જગ્યાઓ અનામત છે. એટલે કે સામાન્ય કક્ષાની મહિલા, સામાન્ય કેટેગરીની જે મહિલાઓ છે એમને 271 જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ માટે 53 જગ્યાઓ છે. ઓબીસી માટે 174 છે. એસસી માટે 33 છે અને એસટી માટે 92 જગ્યાઓ અનામત છે. સાથે માજી સૈનિક છે એમના માટે 189 જગ્યાઓ અનામત છે અને દિવ્યાંગો માટે 105 જગ્યાઓ છે. તો દિવ્યાંગોની જે કેટેગરી આવે છે એમાં બધી થઈને 105 જગ્યાઓ છે. પછી સિનિયર ક્લાર્ક વર્ગ 3, એમાં 532 જગ્યાઓ છે. તો એમાં પણ બધી જ કેટેગરી માટે જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. હેડ ક્લાર્કમાં 169 જગ્યાઓ છે. ઓફિસ આસિસ્ટન્ટમાં 210 જગ્યાઓ છે. જુનિયર ક્લાર્ક કલેક્ટર કચેરીમાં 590 જગ્યાઓ છે. તો એમાં પણ બધા માટે તમે જગ્યાઓ જોઈ શકો છો. સાથે કાર્યાલય અધિક્ષક એટલે કે ઓફિસના જે વડા એમાં 2 જગ્યાઓ જ છે માત્ર. પછી કચેરી અધિક્ષકમાં 3 જગ્યાઓ છે. સબ રજિસ્ટ્રારમાં 45 જગ્યાઓ છે. એમાં પણ બધા માટે ક્યાંક ને ક્યાંક જગ્યાઓ છે જ. સબ રજિસ્ટ્રારમાં 53 જગ્યાઓ છે. સ્ટેમ્પ નિરીક્ષકમાં 23 છે. સમાજ કલ્યાણ નિરીક્ષકમાં 46 છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 13 જગ્યાઓ છે. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 2 102 જગ્યાઓ છે. ગૃહમાતા ગૃહપતિ હોસ્ટેલ માટે, હોસ્ટેલમાં જે હોય છે રેક્ટર, એના માટે 6 અને 14 જગ્યાઓ છે. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી એમાં 65 જગ્યાઓ છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 એમાં 7 જગ્યાઓ અનામત છે. પછી આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ એમાં 372 જગ્યાઓ છે. તો આ ગ્રુપ બીની છે, બરાબર. પછી ડેપો મેનેજર ગોડાઉન એમાં 26 જગ્યાઓ છે. જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3 એમાં 8 જગ્યાઓ અનામત છે. તો આમ બધા માટે જગ્યાઓ છે. એમાં તમે જુનિયર ક્લાર્ક વર્ગ 3, પછી જુનિયર ક્લાર્ક વર્ગ 3 કલેક્ટર કચેરી, પછી આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3 અને જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3, આ જગ્યાઓ વર્ગ ગ્રુપ બીની જગ્યાઓ છે, બરાબર. તો ગ્રુપ બીમાં 4 જગ્યાઓ છે, બાકીની બધી જ ભરતી 20 છે, એમાંથી 16 જગ્યાઓ ગ્રુપ એ માટે છે, બરાબર. તો 16 જગ્યાઓ સારી પોસ્ટવાળી છે અને ગ્રુપ બીની જે જગ્યાઓ છે એમાં 4 પોસ્ટ પર ભરતી છે, બરાબર. તો આ ગ્રુપ બીમાં સારી એવી ભરતી છે, 2600થી 3000ની નીચે.
ગ્રુપ એ છે એમાં પણ 1500ની આસપાસ જગ્યાઓ છે, તો તમારા માટે બહુ સારો ચાન્સ છે. તો આ કુલ જે ભરતી છે એમાં 4304 જગ્યાઓ છે. એમાંથી 1859 જગ્યાઓ સામાન્ય કક્ષાના ઉમેદવારો માટે છે, 446 જગ્યાઓ ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે છે, 1141 ઓબીસી માટે છે, 272 એસસી માટે છે અને 586 જગ્યાઓ એસટી કક્ષાના ઉમેદવારો માટે છે. હવે એમાં મહિલાઓ માટે પણ સારી એવી જગ્યાઓ અનામત રાખેલી છે. તો મહિલાઓ જનરલ કક્ષ કેટેગરીની જે મહિલાઓ છે એમના માટે 591 છે, ઈડબ્લ્યુએસ મહિલાઓ માટે 128 છે, ઓબીસીની મહિલાઓ માટે 352 છે, એસસી મહિલાઓ માટે 72 જગ્યાઓ છે અને એસટીની મહિલાઓ માટે 176 જગ્યાઓ છે. પછી માજી સૈનિક છે એમના માટે 391 જગ્યાઓ અનામત છે અને દિવ્યાંગ જે છે એમના માટે 222 જગ્યાઓ અનામત છે. તો કુલ 4304 જગ્યાઓમાંથી બધા માટે થોડી થોડી જગ્યાઓ છે જ, એટલે બહુ સારી ભરતી છે 4304ની. અને આ બધી જગ્યાઓ છે ઓફિસોમાં કામગીરી કરવાની હોય છે, ક્લાર્કનું કામ હોય છે, ક્યાંય ઓફિસના વડા તરીકે, ક્યાંય હોસ્ટેલમાં, આમ અલગ અલગ કામગીરી છે બધી જગ્યાઓની. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ગ્રુપ એ અને ગ્રુપ બીની જે જગ્યાઓ છે એના માટે 4304 જગ્યાઓ છે. એના માટે ભારતનો નાગરિક ફોર્મ ભરી શકે છે, એટલે કે ભારતમાં રહેતો હોય. હવે આમાં વય મર્યાદા તમે ખાસ યાદ રાખજો, તો ઓછામાં ઓછી વય મર્યાદા 20 વર્ષની છે. તો 20 વર્ષ પૂરા થયેલા હોય એ બધા ફોર્મ ભરી શકશે. અને 20 વર્ષ ક્યારે પૂરા થયેલા હોવા જોઈએ? તો 31 જાન્યુઆરી 2024ના રોજ, એટલે કે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ દિવસે તમારા 20 વર્ષ પૂરા થયેલા એ બધા જ ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકશે. સાથે વધારેમાં વધારે જે સામાન્ય કક્ષાનો ઉમેદવાર છે એના માટે વધારેમાં વધારે ઉંમર 35 વર્ષથી વધવી ના જોઈએ, એટલે કે આટલી 35 વર્ષ સુધીના આમાં બધા જ ફોર્મ ભરી શકે છે તમામ. હજુ ઉંમરની છૂટછાટ છે, બરાબર, એટલે આનાથી પણ ઉંમર વધે છે. તો આ ભરતીમાં છેલ્લે 2004 સુધીની જેની જન્મ તારીખ છે એ બધા ફોર્મ ભરી શકે છે અને 2004વાળા 31 જાન્યુઆરી 2004વાળા ફોર્મ ભરી શકે છે. સાથે વધારેમાં વધારે 1988, 87 એના અગાઉ પણ છૂટછાટ છે, બરાબર, એટલે 87 સુધીના ફોર્મ ભરી શકે છે. સાથે એટલે કે ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ અને વધારેમાં વધારે 35 વર્ષ સુધીના તમામ આમાં ફોર્મ ભરી શકે છે. સાથે અમુક નિયમો પ્રમાણે છૂટછાટ પણ મળે છે. તો વય મર્યાદામાં છૂટછાટ આપણે જોઈ લઈએ તો સામાન્ય કેટેગરીની જે મહિલાઓ છે એમને 5 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે 35 અને 5 આ 40 વર્ષ. તો સામાન્ય કેટેગરીની જેટલી મહિલાઓ છે બધી 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. પછી અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો છે તો કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, આ ચારેય કેટેગરીના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ છે, એટલે કે બધા જ 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. પછી બાકીના બધા જેટલા બાકી રહ્યા, બાકીની બધી મહિલાઓ છે, એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, અને ઓબીસી, આ બધી જ મહિલાઓ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. સાથે સામાન્ય કેટેગરીના એટલે કે દિવ્યાંગ ઉમેદવારો છે એ 45 વર્ષ સુધી, એટલે બાકીના જે બધા વધ્યા જનરલ સિવાયના, બરાબર, જનરલ પુરુષો સિવાયના જે બધા વધ્યા એ બધા જ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. તો સામાન્ય કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે, જનરલ કક્ષાના ઉમેદવારો ઓપન કેટેગરીના, એ બધા જ 35 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. હવે આ સામાન્ય કક્ષા, સામાન્ય કેટેગરીની જે મહિલાઓ છે, એટલે કે ઓપનની મહિલાઓ છે, એ એમને 5 વર્ષની છૂટછાટ છે, એટલે કે 35 પછી 5 વર્ષ, એટલે કે 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. પછી અનામત કેટેગરીના જે ઉમેદવારો છે, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, એમને પણ 5 વર્ષની છૂટછાટ છે, એટલે કે 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અને બાકીના બધા જે દિવ્યાંગને બધા છે એ બધાને 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે, બરાબર. એટલે કે એમને છૂટછાટ પછી 10 વર્ષ મળે છે, એટલે કે 35 પછી 10 વર્ષ છે. તો ટૂંકમાં 45 વર્ષ સુધીના બધા જ આમાં જે અનામત અને દિવ્યાંગ બધા છે એ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે, બરાબર, કેટેગરી ગમે તે હોય. તો આ રીતે વય મર્યાદામાં પણ છૂટછાટ છે. તો ઓપનવાળા બધા 35 વર્ષ સુધી અને અનામત કેટેગરીની જે પુરુષ ઉમેદવારો છે, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એમને બધા 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. પછી અનામત કેટેગરીની જે મહિલાઓ છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, બધી જ મહિલાઓ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે, બરાબર. તો માજી સૈનિકોને આ 45 ને 3 48 વર્ષ જેવી થાય, બરાબર. તો માજી સૈનિકો પણ 48 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. સાથે શૈક્ષણિક લાયકાતમાં બધા ધ્યાન આપજો. સ્નાતકની ડિગ્રી ફરજિયાત છે. સ્નાતક એટલે કે તમે કોલેજ કરેલા હોય, કોલેજની ડિગ્રી પૂરી થઈ હોય, સ્નાતક પૂરું થયું હોય, ગ્રેજ્યુએશન, એ જ આમાં ફોર્મ ભરી શકશે. એટલે કે ગ્રેજ્યુએશન આમાં ફરજિયાત માંગશે. હવે ગ્રેજ્યુએશન સિવાય તમે કોલેજ સિવાય એની સમકક્ષ કોઈ લાયકાત હોય, એના જેટલી જ સરકાર ગણતી હોય એવી લાયકાત હોય તો પણ ચાલી શકે છે. સાથે તમારી પાસે કમ્પ્યુટરનો ઉપયોગ હોય એ જરૂરી છે. ના હોય તો તમે પછી પણ આનું પ્રમાણપત્ર મેળવી શકો છો. સાથે ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી આ બે ભાષાનું જ્ઞાન ધરાવે, એટલે તમે ગુજરાતના હો એટલે આ જ્ઞાન તમારી પાસે હોય જ, એટલે આ બે વિષયમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સાથે ઓબીસીના જે ઉમેદવારો છે એમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ 1 એપ્રિલ 2021 પછી ઘડાયેલું હોય તો જ માન્ય ગણાશે, બરાબર. એટલે 1 એપ્રિલ 2021નું ચાલશે, બરાબર. એના આગળનું ત્રીજા મહિનાનું 2021નું નહીં ચાલે, બરાબર. તો 1 એપ્રિલ 2021થી ઘડાયેલું ક્રિમિનલ ચાલશે. હજુ તમે ન ઘડાયું હોય તો તમારી પાસે આ મહિનો જાન્યુઆરી મહિનો પડ્યો છે, બાકીના જે 25-26 દિવસ વધ્યા છે એમાં પણ તમે ક્રિમિનલ સર્ટિફિકેટ ઘડાવી શકો છો. અને છેલ્લે જૂનામાં જૂનું 1 એપ્રિલ 2021 સુધીનું ચાલશે.
સાથે મહિલા ઉમેદવારો છે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પોતાના માતા પિતાની આવક આધારે કઢાવવાનું છે, બાકી ચાલશે નહીં. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમને પણ પરિશિષ્ટ ગ કે અંગ્રેજીમાં KH કઢાયેલું હોય તો એ પણ સર્ટિફિકેટ એના નંબર અને તારીખ બંને ઓનલાઈન નાખવાના થશે, એટલે એ પણ રાખજો તમારી પાસે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની જે ઉમેદવારો છે એમણે 1 ફેબ્રુઆરી 2021થી ઈડબ્લ્યુએસ કઢાયેલું હોય તો 3 વર્ષ સુધી, એટલે કે 31 જાન્યુઆરી 2024 સુધી એ માન્ય ગણાશે. એટલે કે 2021ની ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખ સુધીનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ ચાલશે, બરાબર. ના કઢાયેલું હોય તો હજુ તમે કઢાવો તો એ પણ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે 31 જાન્યુઆરી 2024, એટલા દિવસ સુધીમાં કઢાવી લો તો એ પણ માન્ય ગણાશે. તો કોમ્પ્યુટરનું જાણકારી છે, ધોરણ 10માં અથવા 12માં તમે કમ્પ્યુટર વિષય રાખેલો હોય તો ચાલે. કોઈ સરકારી સંસ્થામાંથી કમ્પ્યુટરનું પ્રમાણપત્ર મેળવેલું હોય તો પણ ચાલે, અને ન મેળવ્યું હોય તો તમે જ્યારે નિમણૂક લાગવાના હો નોકરીમાં, સરકાર તમને નિમણૂક પત્ર આપે ત્યારે કઢાઈ લેવાનું, બરાબર. પાસ કરી લ્યો તો એ પણ ચાલે, બરાબર. નિમણૂક પત્ર વખતે પણ ચાલે છે, એટલે કે અત્યારે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આ શૈક્ષણિક લાયકાત છે, તમારી ઉંમર કેટલી ગણવી, પછી વધારાની બધી લાયકાતો છે, એના માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 પ્રમાણે ગણાશે, બરાબર. એટલે કે તમે કોઈ પણ ગણતરી કરવા બેસો તમારી ઉંમરને બીજું, તો એમાં છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 પ્રમાણે ગણજો. હવે આમાં પગાર ધોરણ તમે અલગ અલગ જગ્યાઓના જોઈ શકો છો. તો હેડ ક્લાર્કમાં તમે નોકરી લાગશો તો પહેલાં 5 વર્ષ માટે તમને 40,800નો પગાર મળશે. સિનિયર ક્લાર્કમાં 26,000નો પગાર મળશે. ઓફિસ આસિસ્ટન્ટમાં 26,000 મળશે. કલેક્ટર કચેરીના ક્લાર્ક છે એમાં પણ 26,000 મળશે. જુનિયર ક્લાર્કમાં પણ તમને 26,000નો પગાર મળશે. પછી કાર્યાલય અધિક્ષક છે, કચેરી અધિક્ષક છે, સબ રજિસ્ટ્રાર છે, એમાં તમને 49,600નો પગાર મળશે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2માં લાગો તો 40,000નો તમને પગાર મળશે. સાથે સ્ટેમ્પ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, એમાં પણ તમને 40,800નો પગાર મળશે. પછી મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, એમાં 49,600નો પગાર છે. તો અપર લેવલની વર્ગ 3માં પોસ્ટ છે, એમાં પગાર સારો છે બહુ. સમાજ કલ્યાણ નિરીક્ષકમાં 40,800નો પગાર છે. આ પગારમાં અદલા બદલી થયું એવું લાગે છે, બરાબર. સમાજ કલ્યાણ નિરીક્ષકનો 49,600 હશે અને મદદનીશનો 40,800 હશે. ગૃહમાતામાં 26,000નો પગાર છે. મદદનીશ આદિજાતિમાં 49,600નો છે.
સાથે ડેપો મેનેજરમાં 40,800 છે, આસિસ્ટન્ટ ડેપો મેનેજરમાં 26,000 છે, બરાબર. તો આ વર્ગ 3ની પોસ્ટ છે આસિસ્ટન્ટ ડેપો મેનેજર અને જુનિયર આસિસ્ટન્ટ, આ પણ વર્ગ 3ની બી ગ્રુપની આ બંને પોસ્ટો છે, બરાબર. એમાં 26,000 પગાર છે. તો ગ્રુપ બીમાં તમે લાગશો તો 26,000 પગાર છે. હવે પરીક્ષા ફી આ વખતે જે બિન અનામત વર્ગના છે, એટલે કે જેને કોઈ કેટેગરીમાં એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસમાં નથી આવતા, એ બધાએ 500 ફી ભરવાની છે. અને જે અનામત લાગે છે તો અનામતમાં બધાએ 400 ફી ભરવાની છે. તો ફી તમારે યાદ રાખવાની છે. તો જે અનામત નથી લાગતું, અનામતનો લાભ નથી મળતો, એ બધાએ 500 રૂપિયા ફી ભરવાની છે. અને જેને અનામત મળે છે એ બધા એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, દિવ્યાંગ, માજી સૈનિક, એ બધાએ 400 રૂપિયા ફી ભરવાની છે. અને પરીક્ષામાં તમે હાજરી આપશો તો આ ફી તમને મળવાપાત્ર થશે એવું લખેલું છે, બરાબર. આમાં ક્યાંક બદલાવ થાય તો જોઈ લેજો. સાથે ફી ભરવામાં તમને 2 દિવસ વધારે છે, એટલે કે છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે, એના પછી 2 દિવસ પહેલી ને બીજી ફેબ્રુઆરીથી રાતના 12 વાગ્યા સુધી, બીજી ફેબ્રુઆરી રાતના 12 વાગ્યા સુધી ફી તમે ભરી શકો છો. આ ફી તમે બધા ઓનલાઈન ભરી શકશો, એટલે કે ડેબિટ કાર્ડથી ભરી શકો, ઇન્ટરનેટ બેન્કિંગથી ભરી શકો. તમારી પાસે યુપીઆઈ હોય અથવા કોઈ વોલેટ, ફોનપે આવવું હોય તો પણ તમે ભરી શકો છો. સાથે આ ફી તમે રોકડમાં કે બેંકમાં કે ડ્રાફ્ટથી નહીં ભરી શકો, બરાબર. એટલે કે તમારે ઓનલાઈન કરવાની રહેશે. હવે આની પરીક્ષા પદ્ધતિ તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે, આમાં બધા ધ્યાન આપજો. તો પરીક્ષા પદ્ધતિ આમાં 2 તબક્કાની છે. તો 2 તબક્કામાં તમે આમાં પરીક્ષાઓ આપી શકશો. તો 2 તબક્કામાં એટલે દરેકે 2 પરીક્ષાઓ આપવાની છે. એક પ્રાથમિક પરીક્ષા છે એટલે કે પ્રિલિમિનરી છે, અને બીજી મેઇન એક્ઝામ છે એટલે કે મુખ્ય પરીક્ષાઓ છે. તો આ જે વર્ગ 3ની 4304 પોસ્ટ આવી છે, એમાં બધાએ 2 પરીક્ષા આપવાની ફરજિયાત રહેશે. તો આ પ્રાથમિક પરીક્ષા છે, પ્રિલિમિનરી એક્ઝામ છે, એ 20એ 20 પોસ્ટ જે છે આપેલી છે ગ્રુપ એ અને ગ્રુપ બી, એ બધા માટે સરખી રહેશે, એટલે એક જ પરીક્ષા લેવાશે, બરાબર, પ્રિલિમિનરી બધા માટે. અને પછી એના પછી બધા માટે મુખ્ય પરીક્ષા લેવાશે. તો એ મુખ્ય પરીક્ષા ગ્રુપ એ અને બી આ બંને માટે અલગ અલગ છે, બરાબર, તમે ધ્યાન રાખશો. તો આ જે પ્રાથમિક પરીક્ષા છે, પ્રિલિમિનરી પરીક્ષા છે, એ 100 માર્ક્સની પરીક્ષા છે. પછી એ કમ્પ્યુટર આધારિત લેવાશે, કમ્પ્યુટર આધારિત એટલે કે કમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે. સાથે આમાં રિઝનિંગ તમારે તર્કશક્તિ 40 ગુણનું પૂછાશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે અભિયોગ્યતાને લગતા જે પ્રશ્નો છે એ 30 ગુણના આવશે. પછી અંગ્રેજી વ્યાકરણ આ બધું 15 માર્ક્સનું આવશે અને ગુજરાતી વ્યાકરણ 15 માર્ક્સનું આવશે. એટલે કુલ આમ પરીક્ષા તમારી જે છે એ 100 ગુણની હશે. તો પ્રાથમિક કસોટી છે એ 100 ગુણની રહેશે. સાથે આ 100 ગુણની જે પરીક્ષા છે એના માટે તમારે પ્રશ્ન દીઠ એક ગુણ રહેશે, એટલે કે 100 પ્રશ્નો આવશે અને પરીક્ષાનો સમય છે એ 60 મિનિટનો રહેશે. એટલે કે આ જે પ્રાથમિક કસોટી છે એના માટે તમારી પાસે 1 કલાક હશે, બરાબર. અને ખોટો પ્રશ્ન લખશો તો 0.25 ગુણ નેગેટિવ પણ થશે તમારે. સાથે આ પ્રાથમિક કસોટી તમે 100 ગુણની જે બધાને આપવાની છે ફરજિયાત, એ બધા જ આ જે પ્રાથમિક કસોટીમાં ગુણ લાવશો એ ગુણ મુખ્ય પરીક્ષામાં એક પણ ગુણ ગણાશે નહીં. એટલે કે મુખ્ય પરીક્ષામાં તમને બેસવા મળે એના માટે જ આ પરીક્ષા છે, બરાબર. સાથે આ પ્રાથમિક કસોટીમાં જે ઉમેદવારો પાસ થાય છે એમને મેરિટ આધારે લેવાના છે, એટલે કે આ મેરિટ આધારે સારું મેરિટ હશે એવા 7 ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપી શકશે, એના સિવાય મુખ્ય પરીક્ષા બધા આપી શકશે નહીં. તો આ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ 7 ગણા ઉમેદવારો પાસ કરવાના છે. તો ગ્રુપ એ માટે 7 ગણા અને ગ્રુપ બી માટે પણ 7 ગણા. તો ક્લાર્કની જગ્યાઓ છે, દાખલા તરીકે 2000 જગ્યાઓ છે, તો 2000 ગુણ્યા 7, બરાબર, એટલે કે 14,000 ક્લાર્ક માટે પાસ કરાશે, બરાબર. તો એમાં ક્લાર્ક જોડે જોડે બીજી જગ્યાઓ જોડે છે, એટલે એમાં 20થી 25 હજાર પાસ થવાનો ચાન્સ છે, બરાબર. હવે આ જે પ્રાથમિક પરીક્ષા છે એ કમ્પ્યુટર આધારિત છે અને આમાં પરીક્ષા અલગ અલગ તબક્કે લેવાશે, એટલે કે એકાદ મહિનો સુધી આ પરીક્ષા ચાલશે, બરાબર, કાં તો 2-3 અઠવાડિયા સુધી આ પરીક્ષા ચાલશે. હવે આ પરીક્ષામાં આમ 2-3 અઠવાડિયા સુધી ચાલશે એટલે દરેકના પેપર જે છે દરેક દિવસે અલગ અલગ હશે. તો જે અલગ પેપર હોય એના લીધે એમાં માર્ક્સની જે પદ્ધતિ મેરિટ છે એમાં નોર્મલાઇઝેશન એટલે કે સરાસરી કાઢવામાં આવશે અને એ રીતે માર્ક્સ આપવામાં આવશે. તો કે ભારા પેપરમાં માર્ક્સ ઉમેદવાર સારા લાવશે તો ઓછા થશે અને સહેલા પેપરમાં ઓછા માર્ક્સ લાવશે તો માર્ક્સ વધશે, બરાબર. આ નોર્મલાઇઝેશન કહેવાય. તો આ રીતનું કરવામાં આવશે અને એના પછી કટ ઓફ માર્ક્સ બનાવવા, મેરિટ કટ ઓફ માર્ક્સનું મેરિટ બનાવવામાં આવશે. હવે આ જે પરીક્ષાઓ છે તમે એમાં પ્રથમ પ્રાથમિક કસોટી આપ્યા બાદ તમારે મુખ્ય પરીક્ષાઓ આપવાની છે. તો મુખ્ય પરીક્ષા હવે અલગ અલગ છે. તો પ્રિલિમ પરીક્ષા પૂરતી તમારે સંયુક્ત ભેગી પરીક્ષા હતી, હવે મુખ્ય પરીક્ષા આપશો એમાં ગ્રુપ એ માટે અલગ પરીક્ષા છે અને ગ્રુપ બી માટે અલગ છે, બરાબર. આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ગ્રુપ એની એટલે કે સારી સારી જગ્યાઓ છે એમાં તમારે બધા જ પ્રશ્નો વર્ણનાત્મક છે, એટલે કે જવાબ મોટા પ્રશ્નો જવાબ તમારે લખવા પડશે. પછી ગ્રુપ માટે જે જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરની જગ્યા છે એના માટે તમારે વિકલ્પવાળી પરીક્ષા છે, એટલે કે એમાં પણ તમારે એમસીક્યુ છે. એમાં ફરક એટલો છે કે પહેલાંમાં પ્રાથમિકમાં 100 ગુણના એમસીક્યુ હતા અને આ મુખ્ય પરીક્ષા છે એમાં એમસીક્યુ થોડા તમારે વધે છે, બરાબર, એટલો ફરક છે. તો સારી પોસ્ટો માટે તમારે બધાએ પેપર લખવા પડશે ફરજિયાત, એ પણ મોટા પ્રશ્નો પૂછાશે. અને ગ્રુપ બી માટે તમે વિકલ્પવાળી પરીક્ષા તમારે છે અને આ વિકલ્પવાળી જે પરીક્ષા છે એ પણ કમ્પ્યુટર આધારે છે.
સાથે આ જે પરીક્ષાઓ છે એ પ્રિલિમ અને મુખ્ય, આ બંને પરીક્ષામાં ઓછામાં ઓછા તમારે 40% ગુણ લાવવાના ફરજિયાત રહેશે. એટલે કે 100માંથી 40 ગુણ જેને આવશે એ જ આ 7 ગણા ઉમેદવારો પાસ થઈ શકશે અને એ જ નોકરી માટે લાયક ગણાશે, બરાબર? એના કરતાં નીચે ગુણ આવશે, એટલે કે 40% કરતાં ઓછા ગુણ આવશે એ આમાં લાયક નહીં ગણાય, બરાબર? મુખ્ય પરીક્ષા લખી શકશે નહીં અને સિલેક્શન થઈ શકશે નહીં. સાથે મુખ્ય પરીક્ષા કેવી લેવાશે જોઈ લો. તો ગ્રુપ એ જે છે, એટલે કે સારી સારી પોસ્ટો છે, સમાજ કલ્યાણ નિરીક્ષક, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, આ બધા માટે ત્રણ પેપર આવશે. પહેલું ગુજરાતી ભાષાનું આવશે, બીજું અંગ્રેજી ભાષા આવશે અને ત્રીજું જનરલ સ્ટડી આવશે. તો ગુજરાતી ભાષાનું 100 ગુણનું પેપર અને 3 કલાક તમને મોટા પ્રશ્નો લખવા માટે આપવામાં આવશે. બીજું અંગ્રેજી ભાષાનું પેપર આવશે, એમાં પણ 100 ગુણ છે અને 3 કલાક લખવા માટે આપવામાં આવશે. ત્રીજું જનરલ સ્ટડીનું પેપર છે, એ 150 ગુણનું છે, એમાં તમારી જોડે 3 કલાક હશે. હવે આનો સિલેબસનો આપણે વિડીયો અલગથી બનાવશું, બરાબર? એટલે આમાં ચર્ચા કરતા નથી. પછી ગ્રુપ બી છે, તો એમાં બધા જ પ્રશ્નો તમારે વૈકલ્પિક છે, એટલે કે તમારે વિકલ્પ આધારિત 200 ગુણનું પેપર આવશે. એમાંથી અંગ્રેજી 20 ગુણનું આવશે, ગુજરાતી 20 ગુણનું આવશે, પોલિટી છે એ એટલે કે બંધારણ 30 ગુણનું આવશે, પછી ઇતિહાસ છે, ભૂગોળ છે અને સંસ્કૃતિ છે 30 ગુણની આવશે, પછી અર્થવ્યવસ્થા છે, પર્યાવરણ છે અને વિજ્ઞાન છે, આ 30 ગુણનું આવશે, પછી કરંટ અફેર છે અને તર્કશક્તિ છે, તો એ 30 ગુણનું આવશે. પછી તર્કશક્તિ આધારિત પ્રશ્નો છે એ 40 ગુણના આવશે, બરાબર? તો આ રીતે તમારે 30 ગુણનું કરંટ છે આમાં અને 40 ગુણનું તર્કશક્તિ છે, એમ કરીને કુલ 2 કલાકમાં 200 પ્રશ્નો આવશે, બરાબર? તો 200 પ્રશ્નો અને એના ગુણ 200 છે, બરાબર? તો 200 ગુણનું તમારે પેપર આવશે જે ગ્રુપ બી છે, એટલે કે ક્લાર્ક, જુનિયર ક્લાર્કમાં તમારે આ 200 ગુણનું પેપર વિકલ્પ આધારિત રહેશે અને એ પણ તમારે કમ્પ્યુટર પર આપવાની રહેશે. સાથે આ ભરતીમાં કોઈ વેઇટિંગ લિસ્ટ રહેશે નહીં, બરાબર? એટલે વેઇટિંગની કોઈ પ્રતીક્ષા યાદીની આશા રાખતા હો તો વેઇટિંગ બહાર નહીં પડે. પછી અરજી તમે જે છેલ્લી અરજી કરશો એ જ માન્ય રહેશે અને આમાં તમારે બધી જ જે 20એ 20 પોસ્ટો છે એના માટે તમારે એક જ અરજી કરવાની છે અને એક જ અરજીમાં જે છેલ્લી અરજી તમે કરશો એ માન્ય રહેશે અને એ અરજીને તમારે ફરજિયાત કન્ફર્મ કરવાની છે. કન્ફર્મ નહીં કરો તો માન્ય નહીં ગણાય. આ બધી જ અરજીઓ તમે ojas.gujarat.gov.in પર તમે અરજી ફોર્મ એપ્લાય કરી શકો છો.
સાથે તમે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્પર્ધા રમતગમતની હોય, પછી આંતર યુનિવર્સિટી એટલે કે યુનિવર્સિટીઓની જે સ્પર્ધા યોજાય છે તે, અને અખિલ ભારત શાળા સંઘ દ્વારા કોઈ રમતગમત સ્પર્ધા યોજાતી હોય અને આમાં તમને સર્ટિફિકેટ મળ્યું હોય તો એના તમને 5% ગુણ મળશે, બરાબર? તો 5% ગુણનો તમને ફાયદો થશે. ટકા છે, બરાબર, ગુણ નથી. એટલે તમારે 300 ગુણ હોય તો 15 ગુણ આમાં મળી શકે છે, બરાબર? તો આ રીતે તમારે આટલો ફાયદો થશે. સાથે આ ત્રણ સ્પર્ધામાં ભાગ લીધો હોય એ જ આ રમતગમતના ગુણ મેળવી શકશે, બાકી બધાને ગુણ નહીં મળે. અને આમાં રમતગમતના નામ પણ લખેલા છે, બાસ્કેટબોલ, ક્રિકેટ, ફૂટબોલ, હોકી, એટલે બધી રમતો છે, બરાબર? જોઈ લેજો. એને 5% ગુણ મળશે. બાકી આના સિવાયની, આ ત્રણ સ્પર્ધા સિવાયની સ્પર્ધા હશે, એટલે કે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી, અખિલ ભારત શાળા સંઘ, એના સિવાયની રમતોના એકે ગુણ નહીં મળે, બરાબર? તો જે પરીક્ષા આપવા જશે એને જ આ ફી પાછી મળશે, બાકી કોઈને નહીં મળે, બરાબર? પછી ના વાંધા પ્રમાણપત્ર તમારે કઢાવવાનું છે, એટલે કે એનઓસી, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ. તો તમે સરકારી કે અર્ધ સરકારી ખાતામાં નોકરી કરતા હો, એટલે કે સરકારી કર્મચારી હો, તો તમારે એની જાણ તમારા વિભાગ ખાતાને કરવાની છે. તો આપ સૌનો આભાર, thank you. ફરી એક વખત મળશું. Thank you very much.